દિવાળીના તહેવાર બાદ પડેલા અણધાર્યા કમોસમી વરસાદના કારણે જામનગરના ખેડૂતોને મોટું નુકસાન વેઠવું પડ્યું છે. આ વરસાદને કારણે ખાસ કરીને મગફળી, તલ, જુવાર અને કપાસ પર મોટા પાયે અસર થઈ છે, જેના પરિણામે ખેડૂતો ચિંતિત બન્યા છે. ત્યારે નુકસાનનો અંદાજ મેળવવા માટે છ તાલુકાઓમાં ત્રણસો બત્રીસ ટીમો દ્વારા સર્વે કામગીરી પૂર્ણ કરવામાં આવી છે. ખેતીવાડી વિભાગ દ્વારા મળેલા પ્રારંભિક અંદાજ મુજબ જિલ્લામાં ત્રણ લાખ હેક્ટરથી વધુ વિસ્તારના ખરીફ પાકોને નુકસાન પહોંચ્યું છે. તંત્ર દ્વારા સર્વેના આધારે વિગતવાર રિપોર્ટ રાજ્ય સરકારને મોકલવામાં આવશે અને જિલ્લાના ખેડૂતોને શક્ય તેટલી વહેલી સહાય ચૂકવાશે.
નમસ્કાર, હું જિલ્લા ખેતીવાડી અધિકારી જામનગર. હાલ જામનગરના ખરીફ વાવેતરની વાત કરીએ તો જામનગર જિલ્લામાં કુલ ત્રણ લાખ અડતાલીસ હજાર હેક્ટર જેટલો વાવેતર વિસ્તાર છે, જે પૈકી લગભગ બે લાખ વીસ હજાર જેટલો મગફળી અને અઠ્યોતેર હજાર જેટલો કપાસનું વાવેતર. આ ઉપરાંત શાકભાજી, લીલો ઘાસચારો, કઠોળ વગેરે પાકો થઈ અને ત્રણ લાખ અડતાલીસ હજાર જેટલું વાવેતર કરવામાં આવે છે. હાલમાં માવઠાની પરિસ્થિતિને લઈ અને લગભગ સત્યાવીસ તારીખથી લઈ અને બીજી તારીખ સુધી અલગ અલગ તાલુકાઓમાં લગભગ મોસ્ટ ઓફ બધા ગામોની અંદર વરસાદ ઓછા ઓછા અંશે પડેલો છે અને જેનાથી મુખ્યત્વે હાલમાં જે મગફળીનો પાક હતો તેનું વાવેતર થયું, તેના પાથરા મતલબ મગફળી જમીનમાંથી કાઢી અને પાથરે સૂકવવા માટે મૂકેલી હતી, આવી મગફળી બધી પલળેલી છે. ઉપરાંત કપાસની અંદર પણ જે પેલી વીણી ચાલુ થવાની હોય એ વીણીના કપાસના પેલા ખુલી જવાને લીધે કપાસ પણ નુકસાન પામેલ છે. અને આ બધી વિગતો ધ્યાને લઈ સરકારશ્રી દ્વારા તમામ નુકસાનગ્રસ્ત ખેડૂતોને આવરી લેવામાં આવે એ રીતે સર્વે કરવાની સૂચના મળેલી અને ગામ દીઠ રોજકામ કરવાની જણાવેલું. જે મુજબ પહેલી તારીખે જામનગર જિલ્લામાં લગભગ ત્રણસો ને બત્રીસ જેટલી ટીમોને કાર્યરત કરી અને સર્વેની કામગીરી, રોજકામની કામગીરી પૂર્ણ કરવામાં આવેલ છે અને આગળ ઉપર સરકારશ્રી દ્વારા સૂચના થઈ મુજબની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. જામનગરના તમામ તાલુકાઓના તમામ ગામો, લગભગ ચારસો ને અઢાર ગામો અને સિટી વિસ્તારના ગામોનો સર્વે કમ્પ્લીટ કરવામાં આવેલ છે અને બધા ગામોમાં નુકસાની જોવા મળેલ છે, તમામ ગામોને આવરી લેવામાં આવેલ છે.